નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રાધનપુર હાઈવે પર હચમચાવી નાખે તેવા અકસ્માતને લાશો કાઢવા માટે ક્રેનને બોલાવી પડી. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાધનપુર રોડ ઉપર મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યું, સાથે અકસ્માતમાં મૃત્યુ આંક 6 ઉપર પહોંચી છે. રૂવાડા ઊભા કરી દે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ અકસ્માતમાં એટલો ભયંકર હતો કે શરીર એકબીજા સાથે ચોંટી ગયા હતા. News7Indiaમાં તમારું સ્વાગત છે. સમી રાધનપુર હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, તેમાં 6 લોકોના મોત થયાનું સામે આવ્યું છે. મૃતકો રાધનપુર વાદી વસાહતના રહેવાસી હતા. તેઓ પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન ભોગ બન્યા હતા. ત્યારે લાશોને કાઢવા માટે ક્રેનને બોલાવી હતી. મળતી માહિતી મુજબ હિંમતનગરથી માતાના મઢ જતી એસટી બસ રિક્ષાને અડફેટે લીધી હતી, તેથી રિક્ષાનો કચરઘાણ થયો છે. રિક્ષામાં જતા 6 લોકોના મોત થયા છે. સમીના ગુજના નાથ નજીક આ અકસ્માત સર્જાયો. રિક્ષાના અને બસના આગળના ભાગમાં દબાઈ ગયા હતા, જ્યારે બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ અને અકસ્માતના કારણે રાધનપુર હાઈવે ઉપર મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. પોલીસ સામે અંગસેપ કરવામાં આવી છે. પોલીસ ત્યાંથી પસાર થઈ તો પણ વાહન ઊભું ન રહ્યું. પોતાના હદ વિસ્તારના બનાવ બને તો જ પોલીસ દખલગીરી કરે. ભૂતકાળમાં અનેક કેસ એવા સામે આવ્યા છે કે ઘટના સ્થળેથી ચાલી જાય છે. આવું કંઈક રાધનપુર હાઈવે ઉપર બન્યું હશે. ઘટના સ્થળે એક વ્યક્તિ તો રીસે ભરાયા હતા, રોષે ભરાયા હતા. આ વ્યક્તિએ કહ્યું કે પોલીસની ગાડી નીકળી, અકસ્માત જગ્યા ઉપર લોકોએ હાથ ઊંચા કર્યા, પણ 3 પોલીસવાળા ઊંઘી રહ્યા હોય તો એ સુન્યું નહીં, તે જોવાની તસદી પણ ન લીધી. એસટી બસ અને રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. રિક્ષાનો કચ્ચરઘાણ બોલાવી દીધો હતો. Bureau chief Bhagirathsinh Parmar.